તો ભાઈ જે જે કરે છે.
બધા અમે ચા પીવા બેસી ગયા છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
રામ રામ સીતારામ બધાને, જય માતાજી, જય મા મોગલમાં. કેમ છો બધા મિત્રો? મજામાં રહેશો ને? તો આજે આપણે સવાર સવારમાં ઉઠીને આપણે એમાં ચા નાસ્તો પણ થઈ ગયો ને નવરા થઈ ગયા. તો મેં મનતુભાઈ એમ કહે છે મને ટાટા લઈ જા. તો અત્યારે તો એ જમરૂક તોડે છે. હવે હું ને મનતુ જાશું બાબા. ચાલો મનતુ, બાબા જાવું છે ને? ચાલો. તો મિત્રો, હું ને મનતુ આવી ગયા છીએ ફૂલ તોડવા. મનતુભાઈ જો ફૂલ તોડી લો. મનતુભાઈ ને ફૂલ તોડવા છે. મનતુભાઈ ફૂલ વીણે છે. મનતુ, શું વીણશો? જો ફૂલ વીણાય જો. મિત્રો, ત્યાંથી અમે થોડાક આગળ ચાલીને આવ્યા તો અહીં શીતળામાનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરતા જઈએ. આપણે પહોંચી ગયા છીએ શીતળામાના ઓઠે. આપણે ત્યાં દર્શન કરતા જશું. જો મિત્રો, અમે ચાલતા ચાલતા કંઈક આવા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. અહીંયા અમે બળદ ગાડું જોયું તો મન તો કે મારે બળદ ગાડામાં બેસવું છે. તો મનતુભાઈને આપણે તો બળદ ગાડામાં બેસાડી દીધા. તો મનતુભાઈ કે ડિસ્કો કરો. મનતુભાઈ મજા આવી જાય બળદ ગાડામાં બેસવાની. કે મનતુ? મનતુભાઈ જે જે કરે છે. મિત્રો, જો અમે સીતારામના દર્શન કર્યા, હવે થોડાક આગળ નીકળશું. મંત્રો જે જે કરે છે. હું ને મનતુ આવી ગયા છીએ આ વાડીમાં. આ વાડીમાં જો ઘણા તલ વાઢે છે, ઘણા અહીંયા ખડ વાઢે છે. વાડીમાં જો ભીંડો છે, જો ઘણા અહીંયા ખડ વાઢે છે.
બધા કામ કરે છે. જાનુબેન આટા મારે છે. અહીંયા તો ઈંડોળો પણ છે. સીડીયું પણ અહીંયા છે. વેલા અહીંયા છે. સીડીયાનો વેલો. પાણી બનાવે છે. મેં ને મનતુ એ લીધી સિંગ. મનતુ જો બહુ બહુ સિંગ ખાય છે જો. આમાંથી આપણે થઈ છે સિંગ. મનતુ ભાઈ ખાવા માંડ્યા સિંગ હતી ઊભા ઊભા. હતો સિંગ ખાઈ જઈ હાથે તોડી. તોડતા ન આવડે, પોપાઈ ખાઈ જાય. જો મેં કહી દીધું બધાને ટાટા, બાય બાય. અને અમે જઈશું હવે ઘેરે.
શું બનાવે?
હા, ચાલો મિત્રો, જય માતાજી, જય મા મોગલમાં બધાને રામ રામ. જો આજ તો બાજરાના રોટલા બનાવ્યા છે, મરચા તળ્યા છે. અજયને તો બહુ ભાવે ભીંડાનું શાક છે, ભીંડાનું રસાવાળું શાક બનાવ્યું છે. જો મરચા એ મસ્તીના તીખા અને મોળા બે તળ્યા છે. અને આ ભાઈ જો મને મારે છે, એના હાથમાં કંઈક આવે ને એટલે આપણને મારે.
મમ્મીને નો મરાય. મરાય મમ્મીને?
અને ખીજ આવે ને તો ઘડીક વહી જાય, પછી પાછો આવે.
જો મને મારવા આવ્યો.
જો બધાને મારે છે. જો.
આખો દી તોફાન બહુ વધી ગયા છે ભાઈ.
જો જો કેવું મારે છે. મારા નહીં બધા.
બપોરા કરવા મરસા છે, આ ભીંડાનું શાક છે, આમાં છાશ છે. અને આ ભાઈ જો જનકભાઈની વાડીએથી મરસા લેવા એ ઉપાડ્યા જો મરસા.
જો એને પણ તીખું નથી લાગતું. જો કેમ ઈ મરચું ખાય જો. ચાલો મિત્રો, બપોરે તો આપણે જો જમીને સુઈ ગયા હતા અને હવે જાગીને આપણે ચા પીશું. ચા બનાવવા મળી છે.
બધા અમે ચા પીવા બેસી ગયા છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો બધા ચા પીવા.
આ મારો છે. હાલો તમારા પીવું હોય તો બધા. મિત્રો, તો કેમ છે બધા એની મજામાં? આપનું નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો નાહી ધોઈને ફ્રેશ થઈને ચડી ગયા ધાબા ઉપર. ધાબા પર ચડી ગયા. તો અમારા ગામનું લોકેશન છે જો. અમારા ગામનું શંકર ભગવાનનું મંદિર છે. અને આ ડુંગરા છે અમારા ગામના. આમ પણ મોટા મોટા ડુંગરા છે આગળ. જો.
અહીંયા સરકારી કૂવો છે મોટો, આખા ગામમાં પાણી જાય એવડો આ સરકારી કૂવો છે. હજી એક કૂવો છે એ આમ આગળ છે, આમ ઓલકોર છે. બધાને કેવું લાગ્યું અમારું ગામ? અમારું ગામ સારું લાગ્યું હોય તો કમેન્ટ કરજો અને લાઈક કરજો અને શેર કરજો. અને તમે બધા કાંઈ કમેન્ટ બમેન્ટ તો કાંઈ કરતા નથી, નકરું અમારે કહેવાનું કે કમેન્ટ કરજો, કમેન્ટ કરજો, કમેન્ટ તો કરતા નથી મિત્રો. બધાને જય મોગલ, જય માતાજી. તો લાઈક કરજો અને શેર કરજો. બીજું તો બધું કંઈ નવીનમાં છે નહીં. આવું લોકેશન છે અમારા ગામનું. નાહી ધોઈને ચડી ગયા ધાબા ઉપર. ધાબા ઉપર ચડી ગયા તો મેં કીધું લાઈને ધાબા ઉપર ચડીને ગામનો નજારો સારો હતો, વાતાવરણ સારું હતું. મેં કીધું લાઈ ધાબા ઉપર ચડી જાઉં. ધાબા માથે ચડી ગયો અને થોડુંક એડિટ કરવાનું કામ હતું એટલે મેં કીધું ધાબા ઉપર ચડી જાઉં. તો મિત્રો જય માતાજી, જય મોગલ.